હા, એટલે મારી સ્પીચમાં મેં એ જ કીધું છે, આજે આદિવાસી વિસ્તારોમાં શિક્ષકો નથી, શાળાઓ નથી, યુવાનોને રોજગાર નથી, સિંચાઈના પાણી નથી, નલ સે જલમાં પીવાના પાણી નથી આવતા, આરોગ્યમાં ડૉક્ટરો નથી, સાધનો નથી, અપડાઉન કરતા બાળકો માટે બસો નથી. તો બજેટ સત્રમાં આ બધી રજૂઆતો કરવાના બદલે ભરૂચ લોકસભાના સાંસદ ત્યાં બપોરનું ભાણું ખાઈને મસ્ત મજાની નીંદર લઈ રહ્યા છે. તો અમે તો પહેલાં પણ કીધું હતું કે ભાઈ, તમારી હવે મનસુખ દાદાની ઉંમર થઈ છે તો અમને તક આપો, સમાજનું કામ કરવા અમે પણ સક્ષમ છે. છતાંય નથી માન્યા અને નાંદુરસ્ત તબિયત હોવાના નાતે એમ કરીને અહીંયા કોઈ ઊંઘવા નથી દેતું, એટલે દિલ્હી જઈને મસ્ત નીંદર માણે છે. એટલે હવે લોકોએ વિચારવાનું રહ્યું કે આવનાર દિવસોમાં ત્રીસ વર્ષથી મનસુખ દાદાએ આ જ કામ કર્યું છે, ત્યાં જવાનું, બપોરનું ભાણું ખાઈ લેવાનું અને નીંદર માણવાની. એટલે હવે લોકોએ જાગવું પડશે કે ત્યાં લોકસભામાં જઈને નીંદર માણવાવાળા લોકોને લાવવાના છે, વિધાનસભામાં જઈને નીંદર માણવાવાળા લોકોને લાવવાના છે કે લોકોની કપરી પરિસ્થિતિ સાથે ઊભા રહેવા લોકોને લાવવાના છે. અમે કામ કરીએ છીએ એટલે એમના ઉજાગરા વધવાના છે, કેમ કે લોકો અમે લોકસભા લડ્યા અને થોડા મતથી હારેલા છે, છતાં અંકલેશ્વર ભરૂચ અમે લોકોની પડખે ઊભા રહીએ છીએ. એટલે લોકો એમને ફોન કરે છે, પેલા હારેલા ઉમેદવાર આવ્યા છે તો તમે ક્યાં છો? એટલે કદાચ એમના ઉજાગરા વધી ગયા હશે એવું અમને લાગે છે.
આજે લોકસભાની ચૂંટણીમાં કેવા બણગા ફૂંકતા હતા, કેવા મોટા જોર જોરથી બોલતા હતા કે અમે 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 જ જીતીએ છીએ, અમે જ જીતીએ છીએ. અને એટલી બધી નેગેટિવ વાત હંમેશા મારા માટે લોકો કરતા આવ્યા છે અને હમણાં પણ કરે. એમાંથી એક ક્યાંક થવાના નથી. આજે પાર્લામેન્ટમાં આટલા વર્ષથી રહું છું, પાર્લામેન્ટના જે દિગ્ગજ નેતાઓ છે એની મારી નોંધ લીધી છે. ઠીક છે, ક્યાંક કોકને સાંભળતા સાંભળતા અમે આંખો મીચીને પણ સાંભળ્યા છે. મારો એક સ્વભાવ છે, કોઈ પણ મોટું પ્રવચન હોય તો આંખો મીચીને ક્યાંક એનું સાંભળતા હોય, એનું મંથન કરતા હોય છે. આજે પાર્લામેન્ટમાં અમારા જેવા ઘણા બધા સંસદો આપણે જોયું છે કે એનું પોતપોતા ઘણા લોકોને એવા આદત છે, પણ એવું નથી કે બધા પાર્લામેન્ટની અંદર ઊંઘવા આવે છે. તો સમય સમય એને બતાવશે. હજુ પાપા પગલી છે રાજનીતિમાં, વિધાનસભામાં તું કેવો કામ કરે છે, શું છે એ બધું ખબર પડશે. પણ ઉતાવળિયો આનો નિર્ણય છે.